જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમની અંદર. અહીંયા આપણે જોઈએ છે કે દરેકે દરેક રાશિઓના જાતકોનો કેવો દિવસ જશે અને કેવી રીતે તમે દિવસને શુભ અને સારો બનાવી શકશો. તમારા મનની વાતો હોય, કોઈ તમારા ઈચ્છાઓ હોય એ પરિપૂર્ણ થાય, એ તમામ ઉપાયો અમે બતાવીએ છીએ. દિવસ સારો જાય, દિવસની અંદર લાભ સારો થાય, આર્થિક લાભ સારો થાય, તમારા ઘરના કંકાસો દૂર થાય, બિઝનેસ વ્યાપારમાં વૃદ્ધિ થાય એવા પ્રયત્નો આપણે કરીએ છીએ. તમારા કોઈ પ્રશ્ન વિશેષ હોય તો એ પ્રશ્ન માટે તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. તમારી કુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય, વાસ્તુ વિઝિટ કરાવવી હોય, કોઈ વિધિ વિધાન કરાવવાના હોય કે ગ્રહ શાંતિ કરાવવી હોય, એ તમામ માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર નીચે આપેલો છે. તો દર્શક મિત્રો, ચાલો આપણે જોઈશું પહેલાં આજનું પંચાંગ અને ત્યારબાદ આપણે જાણીશું આજના રાશિફળની વાત અને પછી આજની ટિપ્સ. તો ચાલો શરૂ કરીએ પહેલાં આજનું રાશિફળ અને પંચાંગ. પરંતુ તે પહેલાં આજે ભગવાન શિવને વંદન કરીએ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. ઓમ. ભગવાન શિવના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજના પંચાંગની વાત. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો ને પિસ્તાલીસ, વીર સંવત પચીસો ને પચાસ. તારીખની વાત કરીએ તો આજે આઠમી જાન્યુઆરી બે હજાર ને બાવીસ અને સોમવારનો દિવસ છે. આજે માગસર વદ બારસ તિથિ છે. નક્ષત્ર આજે અનુરાધા રહેશે બાવીસ વાગીને ત્રણ મિનિટ સુધી, ત્યારબાદ જ્યેષ્ઠા નક્ષત્રની શરૂઆત થશે અને યોગ આજે ગંડ રહેશે આખો દિવસ. કૌલવ જે છે બાર વાગીને ત્રીસ મિનિટ સુધી કૌલવકરણ રહેશે અને ત્યારબાદ ગરકરણની શરૂઆત થશે. યોગ આજે વૃદ્ધિ રહેશે અને વૃશ્ચિક રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે, એટલે કે ન અને ય અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો તેમનું અથવા જે જન્મી રહ્યા છે તેમનું, જે તેમને ખૂબ ખૂબ અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક બધાઈ. બધા તમે આગળ વધો, જીવનમાં તમે આગળ રહો, હંમેશા કંઈક નવું કરતા રહો એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે આપણે જોઈ લઈએ આજનું શું કહે છે રાશિફળ.
પહેલું શરૂઆત કરીશું પહેલાં મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે મેષ રાશિના જાતકો માટે શારીરિક પીડા અને વ્યાધિમાં રાહત મળશે. સામાન્ય શરદી સળેખમ થવાની સંભાવના નકારી ન શકાય. સંતાન પ્રાપ્તિનો યોગ ઉત્તમ દેખાય છે. ધારેલી પ્રક્રિયાઓ અથવા તો ધારેલા કામોમાં તમને સફળતા પણ મળશે અને કદાચ નવું કામ કરવા જતા હશો તો એની અંદર તમને કદાચ નિષ્ફળતા પણ મળે. એટલે જ્યારે આપણે એક્ઝેક્ટ રીતે જોઈશું તો તમારા કામમાં ક્યાંક સફળતા અને ક્યાંક નિષ્ફળતા મળશે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. પિતા પુત્ર વચ્ચેના સંબંધો સારા રહેશે. વિદેશ યાત્રા વગેરેમાં તમે જઈ શકો છો. આજના ઉપાયની અંદર ખાસ કરીને તમારે કરવાનું છે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. હનુમાન દાદાના મંદિરમાં આંકડાના પુષ્પ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બબા ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે, પરંતુ તમારા માટે ગુરુ મહારાજની કૃપા તમારા પર બની રહી છે. ખર્ચનો પ્રમાણ વધે છે. આવક કરતાં ખર્ચો વધી જાય એવું દેખાય છે. રોગ અને શત્રુમાં તમને રાહત મળી રહી છે. કોર્ટ કચેરીની મેટર હોય તો એમાં તમારા ફેવરેબલ રિઝલ્ટ આવે એવી સંભાવના પણ બની રહી છે. ખાસ ધ્યાનમાં રાખવાની બાબત જે છે તો તમારે કોઈ વિદેશી કાર્ય માટે ક્યાંક નાણાંની લેવડ દેવડ છે તો એમાં બહુ સાવધાન રહીને કામ કરજો, કારણ કે એ પૈસા આપણા ડૂબે કે ફસાય નહીં તેની કાળજી આપણે લેવી પડશે. દર્શક મિત્રો, સંતાન સંબંધી ચિંતાઓમાં તમને રાહત મળશે અને કદાચ તમારે નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે, એટલે એ સારો સમય છે. વ્યાપારીઓ માટે પણ ઉત્તમ સમય દેખાય છે. શું કરશો તો આજે ઘરે ઘીનો દીવો કરજો, એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો દેખાઈ રહ્યો છે. આવક પણ તમારી વધી રહી છે. શેર બજાર કે અન્ય બજારોમાંથી દૂર રહેવાની જરૂર છે. તમારા કેટલાક પ્રોબ્લેમ્સ છે કે જે તમારા સંતાનને લઈને હોય એ પ્રોબ્લેમ આપસમાં બેસીને નિર્ણય લઈ લો, સારું છે. કોર્ટ કચેરીની મેટર પર બની જાય.
તો નવાઈ દેખાતી નથી. ખાસ કરીને તમારે ધ્યાનમાં રાખવું કે કોઈ વાદ વિવાદમાં ઉતરવું નહીં કે પડવું નહીં. વિદેશ યાત્રા વગેરેમાં તમે જઈ શકો છો. વિદ્યાર્થી માટે સારામાં સારો સમય દેખાય છે. તમે તમારા અભ્યાસ માટે કોઈ સારી કોલેજમાં એડમિશન વગેરે મેળવી શકશો અથવા કોઈ કોમ્પિટિશન ટેસ્ટ વગેરેમાં પાસ થશો, એટલે સફળ થશો. ઉપાય તરીકે આજે તમારે શું કરવાનું? તો ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો અને ગાયને બને તો ઘા લીલું ઘાસ ખવડાવો. શક્ય ન હોય તો મગનું દાન બ્રાહ્મણને આપી દો તો પણ ચાલશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ તો દેખાઈ રહી છે. કંઈક નવું કરવા માટે તમારા મનની અંદર વિચારો ઉમળી રહ્યા છે અને કદાચ સોર્સ ઓફ ઇન્કમ જે છે એ વધે એવી સંભાવના પણ દેખાય છે. પરંતુ શેર બજાર કે બજારોથી તમારે પણ દૂર રહેવાની જરૂર લાગે છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા રહેશે. નોકરી માટે કદાચ પ્રમોશન પણ મળે અથવા તો બહાર ગામ જવાનું થાય એવી સંભાવના બની રહી છે. વ્યાપારીઓએ થોડું સાવધાન રહીને કામ જરૂર કરવું. શું કરશો તમે? તો આજે તમારે ઓમ ચમ ચંદ્રમસે નમઃ મંત્રનો જાપ કરો અને એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. કંઈક નવું કામ કરવા માંગતા હો તો એમાં તમને સફળતા પણ મળશે. યાત્રા વગેરે પર જવું હોય તો પણ તમને રાહત મળશે. નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી થોડા દૂર રહેવાની પણ જરૂર છે. સામાન્ય જે માણસો તમારા સાથમાં હોય અથવા તમારા સાથીદારો હોય એમના થકી દગો ન થાય એની કાળજી તમારે લેવી પડશે. એટલે કોઈ સિગ્નેચર વગેરે કરવી હોય તો સાવધાન રહીને કરવું, વાંચ્યા વગર કાગળ પર સહીઓ કરવી નહીં. શું કરશો? તો દિવસને વધારે સારો બનાવવો હોય તો ખાલી આજે તમારે શિવ મંદિરમાં ગોળનું દાન આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે.
ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો દેખાય છે. ખોટા માણસો પણ તમારી સાથે આજે આવી રહ્યા છે, એટલે સાચવીને કામ કરજો. આપણો કોઈ બી નિર્ણય હોય એ કોઈના ઉપર થોપી બેસાડવાનો હોતો નથી, એ વાતને યાદ રાખજો. તમારો થોપાયેલો નિર્ણય કદાચ સામેવાળાને પસંદ ન પણ હોય, માટે બિઝનેસ ધંધામાં તમને નુકસાનની સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો તમારે આજે ખાલી એક નાનકડું કામ કરવાનું છે. ઘરે ઘીનો દીવો કરજો, એક ગરીબને વસ્ત્ર દાન આપજો, એટલે કે કપડાનું દાન આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે તુલા રાશિ, રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી દેખાય છે. ખોટા માણસો બહુ તમારા આવે છે, એમનાથી જરા દૂર રહેવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડનો વિષય આવે તો ત્યાંથી તમે દૂર જરૂર રહેજો. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તમારું આવે એવા સંકેતો જરૂર દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશન અને જો બિઝનેસ કરતા હો તો એમાં ટ્રાન્સફર, આ બે વસ્તુ તમારું થાય, એટલે બિઝનેસની અંદર કંઈક એક્સપાન્શન કરશો, કંઈક વધારો કરશો એવું આમાં દેખાઈ રહ્યું છે. એટલે સાચવીને કામ આજે કરજો, જે બી હોય. કોઈના કહ્યા કહેવામાં આવી જઈ ખોટા નિર્ણયો લેવાની કોઈ જરૂર નથી. તો શું કરશો તમે આજે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી ગાયને ચણાની દાળ, ગોળ અને રોટલી ખવડાવો. સારામાં સારો સમય જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો શારીરિક જે પીડા કે આધિ કે વ્યાધિ હતી એમાંથી તમને રાહત થઈ રહી છે. તમારા મિત્રોનો સાથ સહકાર પણ તમને મળશે, કુટુંબનો બી સાથ સહકાર તમને મળશે. સંતાનને લઈને જે ચિંતા હતી યથાવત રહેશે અને પતિ પત્ની વચ્ચે મનમેળ રહે એવો દેખાતું નથી. માટે બેવની વાત સાંભળી જે બી પોસિબલ હોય એ કરવાની જરૂર છે. મિત્રો, કોઈની સાથે ઝઘડો કરી કોઈ પોતાનો સમય વ્યતીત કરવો, કોર્ટ કચેરી કરવી એ કોઈ વ્યાજબી બાબત નથી. મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી જેટલું બને એટલું કામ પૂરું કરી લેવું. બે વડીલોની મદદ અવશ્ય લઈ શકાય. ખાસ કરીને તમારે વિદેશ જવા માટેની જે ફાઇલો મૂકેલી એ ફાઇલો ક્લિયર થાય એવી સંભાવના દેખાય છે. ઉપાય તરીકે શું કરશો તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો, ઓમ અંગારકાય નમઃ મંત્રનો જાપ કરજો, મસૂરની દાળનું દાન ભગવાન શિવના મંદિરમાં જરૂર કરજો. એનાથી તમારો દિવસ સારો અને શુભ રહેશે.
ચાલો મિત્રો, હવે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. પૈસાની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. આવક કરતાં જાવકમાં વધારો જે છે એ તો યથાવત દેખાય છે. પતિ પત્ની વચ્ચે મનમેળ ઓછો રહે એવું દેખાઈ રહ્યું છે. ખરેખર સંતાન પ્રાપ્તિ માટે જે તમે હેરાન હતા, કદાચ ભગવતી તમને આ વખતે મદદ કરે એવા સંકેતો પણ દેખાય છે. કદાચ કોઈ તમને વ્યક્તિ મળી જશે જેની સલાહથી તમારું કામ ફતેહ થશે, એટલે એ વસ્તુ તમારા માટે ખૂબ સારી રહેશે. બરાબર? એટલે આ આજનો દિવસનો તમારો વર્તારો રહેશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા તો મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરો, પીપળાના ઝાડ ઉપર જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. અંદર હળદર, કાળા તલ, ચોખા જરૂર નાખજો. ચાલો હવે જોઈએ આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો અને અનુકૂળ દેખાય છે. ખોટા માણસો તમારી પાસે આવે છે, પણ એનાથી તમારું કામ ન બગડે એની કાળજી જરૂર લેજો. એટલે વગર ઓળખાણે અથવા કોઈ વ્યવસ્થિત ઓળખાણ વગર કોઈ પણ વ્યક્તિ ઉપર વિશ્વાસ કરવો નહીં. નાની મોટી જે તમારા યોજનાઓ હતી એ યોજનાઓમાં તમને સફળતા મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. માતા પિતાના સંબંધો સારા રહેશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. પતિ પત્નીનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. સંતાનને લઈને થોડી ચિંતા તમારે એના કેરિયર વગેરેને લઈને રહેશે, જે હજી બી યથાવત રહે એવું દેખાય છે. તો શું કરશો તમે? તો ઘરની અંદર એક ઘીનો દીવો કરો, કાળા તલના લાડુ બનાવી ગાયને ખવડાવી દિવસની શરૂઆત કરો અથવા તો ગરીબોમાં વહેંચો. તમારો દિવસ શુભ અને સુંદર રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવું. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તમારું આવી જશે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. વાહન ખરીદી કે મકાન ખરીદીનો યોગ પણ બને છે. કોઈના કહેવામાં આવી જઈ ખોટા કામથી દૂર બિલકુલ રહેવું પડશે. ધંધો અને વ્યાપારમાં વૃદ્ધિ થાય એવા યોગો દેખાય છે. એમ જોવા જઈએ તો એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે.
એક બીજી બાબત ધ્યાનમાં રાખશો કે કોઈ કદાચ તમને લાલચ આપી અને કોઈ ખોટું કામ કરાવવા માંગતો હોય તો તમે એનાથી દૂર રહેજો. શું કરશો તમે? તો ઓમ હૌમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો હવે જોઈએ આપણે મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. માતા અને પિતા વચ્ચેના સંબંધો પણ સારા છે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં અને કોઈ બી વ્યક્તિ સાથે સંબંધોમાં ખોટું બગાડ કરવું નહીં. નવા વ્યક્તિઓની મુલાકાત તમારા માટે સારી રહેશે. વિદેશ યાત્રા વગેરેમાં તમે જઈ શકો છો. આર્થિક રીતે સમય સારો દેખાતો નથી, પરંતુ તમારા નાણાં ડૂબતા હોય એવા સંકેતો પણ ગ્રહો આપે છે, તો થોડું સાવધાન રહીને કામ કરવું. ઉછીના નાણાં આપવાનો વ્યવહાર ન કરશો અને પતિ પત્ની વચ્ચેના જે સંબંધો છે એને સાચવી લો એ વધારે જરૂરી છે. શું કરશો તમે? તો ઘરે ઘીનો દીવો કરો, પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજના ટીપની અંદર આપણે ચર્ચા કરવા જવાના છીએ કે જે વસ્તુ ઘણી વખત જીવનની અંદર આપણે ઘણા બધા કામ કરતા હોઈએ છીએ અને કાર્યોની અંદર આપણને સફળતા પણ મળે છે અને ઘણી વખત નિષ્ફળતા પણ મળે છે. આજે એક પ્રશ્ન મોટો ઊભો એ થયો છે કે દાખલા તરીકે જે પ્રશ્ન મારી પાસે આવેલો છે, તો પ્રશ્ન એ એ બાબતનો છે કે માની લો કે તમારા ઘરે તમે શેર બજારનું કામ કરો છો. ઘણા લોકો બજારમાં કામ કરતા હોય છે, પછી દેવું કરતા હોય છે, પછી દેવાળું ફૂંકતા હોય છે. આવું શા માટે થાય છે? ઘણી વખત એકના એક ગ્રહો બધાના સરખા ગ્રહો હોય અને છતાં પણ બંનેની વચ્ચે ડિફર આવે છે. બંનેની વચ્ચે તમે જોશો તો બંનેના સ્વભાવમાં ફેર હશે, કામમાં ફેર હશે, અભ્યાસમાં ફેર હશે, બુદ્ધિમાં ફેર હશે. તો એવું કેમ?
તો એની પાછળનું જે કારણ છે એ અષ્ટક વર્ગથી આપણને ખબર પડી શકે છે. કદાચ એકાદ પોઈન્ટનો ફેર હોય, એકાદ બે સેકન્ડનો કે બે ચાર પાંચ મિનિટનો, તો એમાંથી કંઈ બહુ મોટો ફેર નથી પડતો મિત્રો. પરંતુ જ્યારે અષ્ટક વર્ગ જોશો તો એમાંથી તમને એ ખબર પડશે કે આ બંને અલગ છે. અહીંયા બજાર, શેર બજારની જ્યારે વાત આપણે કરવાની હોય તો મહત્વનો નિર્ણય એ લેવો પડે કે તમારા અષ્ટમ ભાવમાં અને તમારા પંચમ ભાવમાં કયા ગ્રહો છે. એટલે પાંચમા ભાવથી આપણને ખબર પડે કે શેર બજાર સારું કે ખરાબ. તમારા માટે શેર બજાર તો સારું જ છે, કોઈ ખરાબ નથી, કારણ કે આખા ભારતની કે વર્લ્ડની કંપનીઓ એની અંદર લિસ્ટેડ હોય છે, બધા એના શેરોના સોદાઓ કરતા હોય, પોતપોતાના શેરો ખરીદતા વેચાતા હોય, લોકો હોલ્ડર બનતા જાય. તો એ વસ્તુ જે ચાલે છે તે રૂટીન છે, વર્ક છે, કામ છે, સરકારી કામ છે, એ ચાલ્યા જ કરવાનું. પરંતુ એ જે તમે બજારની અંદર કામ કરવા માટે સક્ષમ છો કે નહીં એ તમારે જોવાનું છે. જો તમારા પંચમ ભાવના માલિક એટલે કે પંચમેશ, પહેલાં એકાદ વખત મેં વિડીયોમાં કીધેલું છે તમને, આ પ્રોગ્રામમાં જ કીધેલું છે, ફરી આજે કહી રહ્યો છું કે જો પંચમેશ તમારો એટલે કે પાંચમા ઘરનો માલિક કોઈ ખરાબ ગ્રહોની દ્રષ્ટિમાં અથવા ખરાબ ગ્રહોથી ઘેરાઈ ન જાય, એટલે એવામાં નુકસાનમાં ના હોય, અને સાથે સાથે એકાદશ ઉપરથી કોઈ સારો ગ્રહ એટલે કે જેમ કે શુક્ર છે, બુધ છે, ચંદ્ર છે, એ લોકો જોતા હોય તો તમારો પંચમેશ કંઈક કમાઈ આપશે, એને શેર બજારમાં નફાની સંભાવના વધશે. પણ એક બીજી બાબત એ હોય છે મિત્રો કે જો તમારા શેર બજારની અંદર પાંચમા ભાવમાં મારા અનુભવ પ્રમાણે જો તુલા રાશિ હોય, ત્યાં વૃષભ રાશિ હોય, કન્યા કે મિથુન રાશિ હોય કે કર્ક રાશિ હોય, તો આવી સ્થિતિની અંદર ત્રણ નંબર ને છ નંબર એટલે મિથુન અને કન્યા, તો આટલી રાશિઓ જો ત્યાં પાંચમા ભાવને ઇફેક્ટ કરતી હોય તો તમને બજારમાં નફો તો મળે, તમારા ઘરનું ના થાય, ગાંઠીનું ગોપીચંદન ત્યાં ના કરવું પડે, પણ ત્યાં જે બેઠેલો ગ્રહ હોય એ પણ સારો હોવો જોઈએ, એટલે કે શુક્ર હોવો જોઈએ, બુધ હોવો જોઈએ, ચંદ્રમા હોય, રાહુ હોય તો કામ થાય. સામે તમારા એકાદશ ભાવ ઉપર પણ રાહુ, બુધ, શુક્ર કે ચંદ્ર એવા ગ્રહો હોવા જોઈએ, તાકી એ ગ્રહો એને જુએ, અહીંયા બેઠેલો ગ્રહ પણ મદદ કરે તો તમને બજારની અંદર નફો થાય.
બાકી તમારા પાંચમા ભાવ ઉપર જો પાંચ નંબર હોય, નવ નંબર હોય, અગિયાર નંબર હોય, દસ નંબર હોય, તો તમારે શેર બજારમાંથી રૂપિયા કમાવાની આશા જે હોય ને એનો ત્યાગ કરવાનો. એમાંથી તમને પ્રોફિટ નહીં મળે એવું હું નથી કહેતો નહીં મળે, દસ દિવસ તમને મળશે અને બે દિવસમાં તમારું બધું લઈને જતું રહેશે. એટલે પાછો સરવાળો જે હતો તો આમ થઈ જશે, પછી પાછું આમ થશે, આમ થાય એટલે પાછો આવશે અને પાછો જવે, એટલે આમ તેમ આમ તેમ તમારી લાઈફ ચાલશે. એના કરતાં બેટર વે છે કે તમારે એ ધંધો બંધ કરી દેવો. હા, એની અંદર તમે ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી કરો તો એ તમને પ્રોફિટ આપશે થોડું ઘણું, હાવ એકદમ કોરું નહીં જાય. ઇન્ટ્રાડે કરતાં બી ઇન્વેસ્ટમેન્ટ સિસ્ટમ વધારે સારી. સારી સ્ક્રિપ્ટમાં તમે પડો, તમારા નામ જોગ જે સ્ક્રિપ્ટ તમે ચલાવો છો, ખરીદો છો, શું એ ટ્રીપ્સ તમને કંઈ આપે એવી છે, એવી સ્ક્રિપ્ટ છે કે જે તમને આપી દે? દાખલા તરીકે હું તમને ઉદાહરણ આપીશ કે દાખલા તરીકે કોઈ એક વ્યક્તિ છે, હવે એ વ્યક્તિને શેર લેવો છે. શેર તમે લઈ શકો છો, કોઈ ના નથી, બજારમાં મળે જ છે, એપ એક એક લાખ એપો બજારમાં ફરે છે, પરંતુ એ શેર તમે બાય કરો છો તો શું એ શેર તમને કંઈ આપીને જશે એ ગણતરી કરો. જો તમને એમાંથી ગણતરીમાં પ્રોફિટ થાય તો you have to go there, otherwise એમાં ઇન્વેસ્ટ નહીં કરો. અને અનુભવ તમે કરવો હોય તો તમે કરી શકો છો કે એક શેર લો, આ સિમ્પલ વસ્તુ છે, તમને એ શેર નફો આપે છે બે ચાર દાડામાં, અગર મળે છે નફો તો બરાબર છે, એને સાઈડમાં મૂકો. બીજો શેર બાય કરો, શું બે ચાર દિવસમાં તમને નફો આપે છે તો એને સાઈડમાં કરો. જે શેર તમને નફો આપે છે સાઈડ કરો, જે શેર નથી આપતો એને તમારા લિસ્ટમાંથી કાઢી નાખો. એટલે એવા શેરોમાં પૈસા જ નહીં નાખવાના, ભલે તમારી જોડે લાખ નહીં પાંચ લાખ પચાસ લાખ પડ્યા હોય, પણ જે શેર તમને ખરીદ્યા પછી બે પાંચ રૂપિયા હાલતો હોય તો you have to invest in that share only. બજાર પડી ગયું, અદાણી પડી ગયો, આપણે ઘૂસી ગયા એવું નહીં, એ તો સટ્ટોડીઓ જ કહેવાય કે ઘૂસ્યા અને નીકળ્યા. અને ના ઘૂસ્યા હોય તો સમટાઈમ્સ એવું થાય કે ભાઈ ના નીકળે, ડૂબેલી પેલું ડૂબેલી નાવ હોય એ ડૂબી જ જાય લઈને હોડી, કોક જ વખતે હોડી બચી જાય, બરાબર. એટલે એ નહીં, એને સપોર્ટર મળી જાય, કોઈ સારી પાર્ટી મળી ગઈ, એ વાત બરાબર છે, પણ આપણે એવું ક્યાં ધંધો કરવાની જરૂર છે ભાઈ? આપણને તો આપણા લીધા પછી આપે છે નફો તો ઊભા રહો, નથી આપતી તો છોડીને બહાર રહો. આ સીધી સાદી ગણિત છે, કોઈ ગણિતની જરૂર નહીં, કોઈ ટિપ્સની જરૂર નહીં, કોઈ સ્ટડીની જરૂર નહીં. I say that not necessary for your study. ભવિષ્યની અંદર સારી ફ્રન્ટલાઇનની કંપનીઓમાં પૈસા નાખો જેટલા તમારી પાસે પડ્યા હોય.
બસો પાંચસો કરોડ રૂપિયા નાખવાના હોય તો પણ નાખી શકો એટલી કેપેસિટીવાળી કંપનીઓ છે. એટલે આપણે કંઈ ખોટા એવા કંપનીઓમાં ઘૂસવાની કાંઈ જરૂર નથી. મોટી કંપનીઓ છે, પચીસ પચીસ હજારના ભાવના શેરો ચાલે છે, એવી કંપનીઓ તમને કંઈ ડૂબાડી દેવાની નહીં, એ દસ રૂપિયાનો ભાવ નથી થવાનો. એટલે આવું બધું વિચારી અને તમે બજારમાં કામ કરો. રીમ નમઃ મંત્રનો જાપ રેગ્યુલર બજાર શરૂ કરતા પહેલાં એક માળા કરી પછી બજાર સ્ટાર્ટ કરો. તમે જુઓ એમાંથી તમને નફો માતા લક્ષ્મી કમાઈ આપશે. ચાલો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.